જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદ સંતોના જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો. સદગુરુ સ્વામી શ્રી મોટા વ્યાપકાનંદ સ્વામીનું જીવન ચરિત્ર આપણે જોઈ રહ્યા હતા. લખનૌના દિવાનને દેવામાંથી મુક્ત કર્યો એ સુંદર વાત. વ્યાપકાનંદ સ્વામીના ગુણોને વર્ણવતા રઘુવીરજી મહારાજ હરિલા કલ્પતરુમાં એમ કહે છે કે સ્વામી કામ, ક્રોધ, લોભ, માન, મોહાદિક દોષો દોષોથી રહિત હતા. રિદ્ધિ સિદ્ધિઓને ક્યારે પોતે ઈચ્છતા નહોતા અને શબ્દાદિક પંચ વિષયમાં અતિશય અરુચિવાળા સંત. સાક્ષાત ધર્મોવતાર હરિ ધ્યાનનિષ્ઠો દયાનિધિ મહાવૈરાગ્ય વપુનો જીતાંતઃ કરણેન્દ્રિય. સ્વામી પ્રગટ પ્રમાત સ્વામી પ્રગટ પ્રમાણ ધર્મદેવના પુત્ર એવા ભગવાન સ્વામિનારાયણના ધ્યાનમાં અખંડ નિમગ્ન રહેતા. દયાના સાગર હતા, મહાવૈરાગ્ય યુક્ત હતા, જીતેન્દ્રિય હતા, હંમેશા સત્યને પ્રિય બોલનારા હતા. નિર્દોષાદિક અનેક ગુણોએ યુક્ત હતા. સર્વ કારણના પણ કારણ પ્રત્યક્ષ ભગવાન સ્વામિનારાયણને પોતાના આત્મામાં તેમજ સહુમાં અખંડ દેખતા હતા. વ્યાપકાનંદ સ્વામી શ્રીજી મહારાજની આજ્ઞાથી લોકોને ઉપદેશ દેતા જીવન સુધારા કરીને પરમાત્મા સુધી પહોંચાડવા માટે સત્સંગ વિચરણ કરતા હતા. એક દિવસની વાત છે, રસ્તામાં આવેલા જંગલો ઉલ્લંઘીને લખનૌ શહેર પહોંચ્યા. ત્યાં પાદરમાં ધર્મશાળા હતી. ત્યાં વ્યાપકાનંદ સ્વામી, સુખાનંદ સ્વામી, વૈષ્ણવાનંદ સ્વામી વગેરે સંતો ત્યાં ગયા અને ઉતારો કર્યો. બાજુમાં જ એક મોટું શિવજીનું મંદિર હતું. સંતો ધર્મશાળામાં રહી ગામમાં ભિક્ષા કરવા માટે જતા. જે મળે તે ભગવાનને ધરાઈને પોતે પોતાના દેહનો નિર્વાહ કરતા. મુમુક્ષુ લોકોને ભગવાન પુરુષોત્તમ નારાયણના મહિમાની વાતો કરી ભગવાન પરાયણ કરતા હતા. એ શહેરમાં નિઝામ ખાન ઉર્ફે સાદત અલી ખાન બીજા અતિ નિષ્ઠુર મુસ્લિમ રાજા હતા. તે રાજાના દીવાન વણિક એવા વેણીરામ તે લોભી પ્રકૃતિના લોકોની પાસેથી લાંચ લેતા. શ્રીહરિએ શિક્ષાપત્રીમાં લાંચ લેવાની ના પાડી, પરંતુ લોભીને કારણે વૃત્તિ એવી હતી, લાંચ લીધા વિના રહી શકે નહીં. ભગવાનની આજ્ઞા પાળે તે કોઈ વ્યક્તિ ક્યારેય દુઃખી ન થાય.
ભગવાનની આજ્ઞા લોપે એ જરૂર દુઃખી થાય. એમાં આ વેણીરામ લાંચ લેનારા હતા. હવે લાંચ લેતા લેતા એકવાર પકડાઈ ગયા અને તેના પર મોટો ગુનો સાબિત થયો. તેથી નવાબ અલી ખાને હાથ કડી પહેરાવી દીવાનને જેલમાં પૂર્યા ને ઘણા દિવસ જેલમાં રાખ્યા. અતિશય દુઃખી થયા, છૂટવાના અનેક ઉપાય કર્યા, છૂટ્યા નહીં. પછી તે નવાબે કરોડ રૂપિયાનો દંડ તેના ઉપર નાખ્યો અને સાક્ષીએ સહિત લખાણ કર્યું અને એક મહિનામાં જો આ દંડ ન પૂરો કરે તો એને મારીને મુસલમાન કરવા, એ શરતે દીવાનને છોડ્યા. વેણીરામ ઉપર અચાનક આવી વિપત્તિ આવી પડી. આ સંસારમાં ક્યારે કોના ઉપર ક્યાંથી કેવી રીતે આપત્તિ આવી પડે એ નક્કી ન કરી શકાય. ભગવાન રક્ષા કરે તો ઠીક. વેણીરામ ઉપર મોટી ઉપાધિ આવી પડી. કરોડ રૂપિયાનો દંડ ભરવાની શરતે લખાણ કરીને છૂટા કર્યા છે. વેણીરામે પોતાની ઘર વખરી સર્વે વેચી દીધી. સગાવાલા પાસેથી, ઓળખીતા પાસેથી જેટલા લેવાય તેટલા રૂપિયા આપે એટલા લીધા, પણ કરોડ રૂપિયાનો દંડ પૂરો ન થયો તે ન થયો. અને મહિનો પૂરો થવા આવ્યો. વેણીરામના મનમાં અતિ ચિંતા સતાવવા લાગી. વ્યક્તિ પાસે લોભે કરીને મેં સહ સહજ ખેડે છે. વ્યક્તિ આવું કરે છે, મને મોટું દુઃખ ભોગવવું પડે છે. અતિ લોભ તે પાપનું મૂળ છે. લોભીને શાંતિ હરામ થઈ જાય છે, પાછળ પસ્તાવવું પડે છે, ઉજાગરા કરવા પડે. એવું કામ કરવું ન જોઈએ. સત્તા અને સંપત્તિ પ્રાપ્ત કરવા માટે ક્યારેય કરવાનું જ ન કરવાનું કામ ન કરે તો દુઃખ ન આવે. પીછે બનિક શિવ મંદિરે દર્શન આયો ધાય, પ્રદક્ષિણા કરી શંભુકુ મરને ચહત મનમાય. વેણીરામ વણિક શિવજીના મંદિરે દર્શન કરવા આવ્યા. શિવજીની પ્રદક્ષિણા કરી મનમાં એમ કમળ પૂજા કરીને મરી જાઉં. આવા વિચાર કરતાં કરતાં પોતે <clears throat> મારો હિન્દુ ધર્મ જાશે, મારો મનખો આરામ થશે, હે મારો હિન્દુ ધર્મ જાશે, આવી રીતે ભગવાન શિવજીની પ્રાર્થના કરતાં કરતાં પ્રદક્ષિણા કરે છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.